વાપી જીઆઈડીસીમાં થયેલી ચોરીના કેસમાં પોલીસે 5 આરોપીની ધરપકડ કરી છે. વાપી જીઆઈડીસી ફેઝ 4માં એક કંપનીમાં લાખો રૂપિયાના સામાનની ચોરી થઈ હતી. ગોડાઉનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં તસ્કર ગેંગની કરતૂત કેદ થઈ હતી. તેના આધારે પોલીસે 5 આરોપીઓને ઝડપી લીધા. તમામ આરોપી રીઢા ગુનેગારો છે. મહેનત વિના પૈસાદાર બનવા માટે આ યુવકો ચોર બન્યા અને Gurjer Gang બનાવી અનેક સ્થળોએ ચોરીને અંજામ આપ્યો.
વલસાડ સ્થાનિક ગુના શોધક શાખાના અધિકારી અને કર્મચારીઓ જ્યારે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન એ લોકો એક સફેદ કલરનો ટેમ્પો શંકાસ્પદ હાલતમાં પકડી પાડ્યો હતો, જેમાં બે વ્યક્તિની પૂછપરછ કરતા એમાંથી 134 નંગ એસએસના વાલ મળી આવેલા, જે વાલ તેઓએ વાપી જીઆઈડીસીની હદમાં આવેલ માર્વેલ કંપનીમાંથી ચોરેલાનું જણાવેલું. આ માર્વેલ કંપનીમાં તારીખ 26ની નાઇટના ગ્રીલ તોડીને અંદર ઘૂસીને આ લોકોએ ટોટલ 149 સ્ટીલના વાલની ચોરી કરેલી હતી, જે આ પેટ્રોલિંગ દરમિયાન ઝડપાઈ જતા આ બે વ્યક્તિઓ સહિત અન્ય ત્રણ, કુલ 5 વ્યક્તિઓને અટક કરવામાં આવેલા અને એમની પાસેથી એક મોટરસાયકલ, એક સ્કૂટર, એક અને અલગ અલગ સામાન, મોબાઈલ ફોન સાથે મળીને કુલ 2,40,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને આગળની વધુ તપાસ હાથ ધરી છે.